ધારાસભ્ય થઈ ગયા, સુરતથી તમે આવો છો, ગૃહમંત્રીને લઈને પણ તમે એવા ઘણા બધા નિવેદનો કર્યા હતા, વિધાનસભામાં હવે આમને સામને હશો.
હા, તો કરશું ચર્ચા, જનતાના હિતમાં જે ચર્ચા હશે, ગુજરાતના લોકો માટે જ.
અચ્છા, એટલે ભાષા પરનો સંયમ હશે કે?
ભાષામાં તો બેન પહેલાંય સંયમ હતો, અમે કાંઈ એને ગાળો તો દીધી નથી. સમાજમાં જાહેરમાં ન બોલી શકાય એવા કોઈ શબ્દો તો વાપર્યા નથી, જાહેરમાં બોલી શકાય એવી જ શબ્દો બોલ્યા છે ને. કોઈ જાહેરમાં બોલવામાં ખરાબ દેખાય એવી તો ભાષા વાપરી નથી. તો એમાં બીજું તો ક્યાં ભાષાની સંયમની ક્યાં ચર્ચા? અમે અત્યાર સુધી સંયમથી બોલ્યા છે, આગળ હજુ વધુ સંયમથી બોલશું. કોઈ ડેકોરમ, માનો કે વિધાનસભાનું એક ડેકોરમ છે, ધારાસભ્ય તરીકેનું કોઈ ડેકોરમ છે, તો એ ડેકોરમ જાળવીશું, એમાં કોઈ ના હોવી ન જોઈએ, એ તો મારી જવાબદારી છે. આંદોલન તરીકે જરાક વધારે આક્રોશથી બોલ્યા હોય, હવે બોલશું તો એને શબ્દોનો આક્રોશ રાખશું, મગજનો આક્રોશ ઓછો કરી નાખશું, શબ્દોના આક્રોશમાં રહીશું. એ તો બધું સમય સંજોગ પ્રમાણેની વાત છે.
એટલે ગોપાલ ઇટાલિયામાં પરિવર્તન આવશે?
નહીં, પરિવર્તન એટલે કંઈ હું પહેલા વાલીઓ લૂંટારો હતો અને હવે ઋષિ વાલ્મીકી થઈ જાઉં એવું કંઈ છે નહીં ને. હું તો મારો સ્વભાવ શું છે કે જ્યાં જનતાને અન્યાય થાય, અત્યાચાર થાય, ખોટું થાય ત્યાં બોલવું એ મારો સ્વભાવ અને મારી જવાબદારી બંને છે. અને લોકોએ પાછી મને વધારાનો ધારાસભ્ય તરીકે એ કામ સોંપ્યું છે, હવે તો ઓફિશિયલ કામ સોંપ્યું છે, તો હું એ કરીશ, એમાં બદલાઈ જવાની ક્યાં વાત છે.